વડોદરાની એમએસ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડીંગ પાસે એ.બી.વી.પી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. વડોદરાની એમએસ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડીંગ પાસે એબીવીપીના ધ્રુવ પારેખ અને અક્ષયભાઈ રબારીની આગેવાની હેઠળ પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કરાયું હતું. જે રીતના કેરેલામાં એક વિદ્યાર્થી છે, ડોક્ટર બીજા વર્ષમાં ભણતો વિદ્યાર્થી સિદ્ધાર્થ વેટરનરી ડિગ્રી ડોક્ટરી ડિગ્રી માટે બનતો હતો કે જે ભણતર કરે છે યુનિવર્સિટીમાં, જ્યારે એસએફઆઈ ગ્રુપ કેવી એ એએસયુ યુનિવર્સિટીમાં ભણતો હતો ને એ વિદ્યાર્થી જે રીતના વિદ્યાર્થીને ટોર્ચરિંગ કરવામાં આવતું હતું, તેની હત્યા કરવામાં આવીને સમગ્ર યુનિવર્સિટીમાં એબીવીપી દ્વારા દરેક કોલેજમાં વિરોધ પ્રદર્શન કરાયું. પ્લેકાર્ડ સાથે બ્લેક કપડાં પહેરીને વિરોધ પ્રદર્શન તથા ભારે સૂત્રોચ્ચાર કરાયા.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા એમએસ યુનિવર્સિટીમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે કે જે કેરેલામાં જે એસએફઆઈના જે ગ્રુપ છે, જે એ લોકોના વિરોધી ગ્રુપ છે, એ લોકો ત્યાં તેમની સરકાર જોડે ભેગા થઈને એમના ઇલીગલ કામ સરકાર એમને મંજૂરી આપે છે. પણ જ્યારે એક છોકરો જે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો છે અને જે સંગઠન આપણું મજબૂત કરે છે અને સંગઠન માટે કામ કરે છે, એના એ લોકો એ છોકરાને ટોર્ચર કરે છે, કેમ કે એ લોકો રાષ્ટ્રના ખિલાફ હોય છે, રાષ્ટ્ર વિરોધ કરે છે એસએફઆઈના ગ્રુપવાળા. તો જે છોકરો જે ત્યાં એબીવીપીનો સંગઠનમાં એ શું કહે સંગઠન જોડતો હતો, બધું મજબૂત કરતો હતો, તેને ટોર્ચર કરીને છેવટે તેનું મર્ડર કરવામાં આવ્યું છે. અને આજે આખા ભારતભરમાં અને ગુજરાતમાં અને એમએસ યુનિવર્સિટીમાં પણ આજે આનો વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે.
નમસ્તે. કેરલામાં એક વિદ્યાર્થી છે જે એસ સિદ્ધાર્થન કરીને, જે ડૉક્ટરી ડૉક્ટરી ભણતો હતો, એને એસએફઆઈના ગુંડાઓ દ્વારા બેરહેમીથી મારી દેવામાં આવ્યું હતું. તો એ ખાતે આપણે એમએસ યુનિવર્સિટીની યુનિટ બિલ્ડિંગ ખાતે આપણે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, જે સમગ્ર ગુજરાત રાજ્યની બધી સ્ટેટ યુનિવર્સિટીમાં ચાલવાનું છે. આ વિદ્યાર્થી પરિષદની એ માંગ છે કે સીબીઆઈની ઇન્ક્વાયરી દ્વારા દોષીઓને વહેલી તકે સજા આપવામાં આવે.
કેટલું વ્યાજબી છે જે રીતના વિદ્યાર્થીને આ રીતના ટોર્ચર કરે છે, માર મારવામાં આવે છે, શું કહેશો?
એ જરાય વ્યાજબી નથી, કેમ કે એ વ્યક્તિ ડૉક્ટરી ભણતો હતો, એ જે દેશના ભવિષ્ય માટે બહુ કામની વસ્તુ છે, જે દેશનું ભવિષ્ય સંવારવાનો હતો, તો એ ભવિષ્યને તમે કલંકિત કરી રહ્યા છો કોઈને મારીને.
આજ રોજ એમએસ યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની જે યુનિવર્સિટીની ટીમ છે તે તેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે જે કેરલાની અંદર કેરલાના કેરલાની સરકારે એસએફઆઈ જેવા જે ગુંડા સંગઠનો છે એ લોકોને પાલી રાખ્યા છે. એ લોકો થ્રુ સરકાર એમનું જે ઇલીગલ કામ છે એ બધું કરાવે છે. તો દેશ માટે જે વિદ્યાર્થીઓ ભણતા હોય, જે ડૉક્ટર ડૉક્ટર બનતા, વેટરનરી એક ડૉક્ટર હતા ત્યાંના, તો એ યુનિવર્સિટીમાં ભણતા હતા અને તેમની ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો એસએફઆઈના ગ્રુપ દ્વારા અને તે વિદ્યાર્થીનું છેલ્લા મર્ડર કરવામાં આવ્યું, ગ્રુપ મર્ડર. તો વિદ્યાર્થી પરિષદ તેનો વિરોધ કરે છે. આજે સમગ્ર ભારતની અંદર વિરોધ થવા જઈ રહ્યો છે આજના દિવસમાં અને જેટલી પણ સ્ટેટ યુનિવર્સિટીઝ છે, સ્ટેટ યુનિવર્સિટી ખાતે પણ થઈ રહ્યો છે અને તેનું એક્ઝામ્પલ તમે જોઈ શકો છો કે એમએસ યુનિવર્સિટીમાં પણ વિરોધ થઈ રહ્યો છે. પ્લે કાર્ડ લઈને, બ્લેક કપડાની થીમ રાખીને, બ્લેક રિબિનની થીમ રાખીને એ રીતે વિરોધ કરશે. અને જ્યાં સુધી અને વિદ્યાર્થી પરિષદની માગણી છે કે સીબીઆઈની જાંચ પડતાલ બેસાડે, ત્યાંની સરકારને અપીલ છે અને વિદ્યાર્થીને ન્યાય અપાવે. જ્યાં સુધી છેક સુધી ન્યાય ના મળે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદ તેની માટે લડતું રહેશે અને આગળ પણ લડશે.